સરકારી આયુર્વેદ હોસ્પિટલ વડગામ ખાતે આયુષ મેળો યોજાયો. સરકારી આયુર્વેદ હોસ્પિટલ વડગામ અને જિલ્લા પંચાયત આયુર્વેદ શાખાના ઉપક્રમે આયુષ મેળો યોજાયો, જેમાં તાલુકા મામલતદાર શ્રી કેપી સવાઈ તેમજ જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી તેમજ તાલુકા બ્લોક હેલ્થ ઓફિસર શ્રી, સરપંચ શ્રી તેમજ અન્ય મહેમાન શ્રી ઉપસ્થિતિમાં આયુષ મેળો યોજાયો, જેમાં વડગામ આયુર્વેદ હોસ્પિટલના વેદ પંચકર્મ ડોક્ટર જમનાબેન આટોસ દ્વારા આવેલ મહાનુભાવો આવકારેલ તેમજ વડગામ આયુર્વેદ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર અલ્પેશભાઈ જોશી તેમજ અન્ય ડોક્ટરશ્રીઓ દ્વારા આયુર્વેદ વિશે વિસ્તૃત માર્ગદર્શન આપેલ, જેમાં તાલુકાના આજુબાજુ ગ્રામ લોકો તેમજ શાળાના વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી આયુર્વેદ વિશે જાણકારી મેળવેલ. જેમાં સરકારી આયુર્વેદ હોસ્પિટલ વડગામ દ્વારા વિવિધ આયુર્વેદ દવાઓ અને રોગોની જાણકારી માટે પ્રદર્શની સાથે માર્ગદર્શન આપવામાં આવેલ. જ્યારે આઈસીડીએસ વડગામ દ્વારા પૌષ્ટિક વાનગી પ્રદર્શની યોજાયેલ, જેમાં સરકારી આયુર્વેદ હોસ્પિટલ વડગામ ખાતે યોજાયેલ આયુષ મેળામાં લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
બે હજાર પચીસના રોજ સરકારી આયુર્વેદ હોસ્પિટલ વડગામ અને આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત બનાસકાંઠાના સંયુક્ત ઉપક્રમે આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં આયુર્વેદ નિદાન સારવાર કેમ્પ, હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પ, વૃદ્ધા ઓપીડી, પ્રકૃતિ પરીક્ષણ, આયુર્વેદિક પ્રદર્શની, હોમિયોપેથિક પ્રદર્શની, યોગ નિદર્શન તથા આઈસીડીએસની બહેનો દ્વારા પૌષ્ટિક વાનગીઓનું પ્રદર્શન રાખવામાં આવ્યું છે. વડગામ અને આજુબાજુના ગ્રામજનોએ બહોળી સંખ્યામાં આ કેમ્પનો લાભ લીધેલ છે. ધન્યવાદ.
વડગામ ખાતે આયુષના પ્રચાર પ્રસાર અર્થે નિયામકશ્રીની ગાઈડલાઈન મુજબ આયુષ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે મામલતદાર શ્રી, ટીએચઓ શ્રી, વડગામ સરપંચ શ્રી, જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી તથા અમારા જિલ્લામાંથી આયુર્વેદના તથા હોમિયોપેથીના ડૉક્ટરશ્રીઓ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમની અંદર અલગ અલગ પ્રકારની સુવિધાઓ લોકોને આપવામાં આવી હતી, જેમાં અગ્નિકર્મ ચિકિત્સા, painless drugless and painless therapy, વૃદ્ધાવસ્થાજન્ય રોગો માટે સ્પેશિયલ આયુર્વેદમાં વર્ણિત કરેલી ટ્રીટમેન્ટ છે એ આપવામાં આવી. એના સિવાય નિદાન સારવાર કેમ્પ, પંચકર્મનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન તથા બહારના ભાગની અંદર આયુષ એક્ઝિબિશન પ્રદર્શનીનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં સ્કૂલના બાળકોએ તથા ગામ ગ્રામજનોએ બહોળા પ્રમાણમાં એનો લાભ લીધો હતો.